તમને શું લાગે છે કે આ વખતે ભારતીય જનતા પાર્ટી છવ્વીસ માંથી છવ્વીસ બેઠક જીતી જશે?
જુનાગઢ બેઠકની વાત કરો કે રાજકોટ બેઠકની, રાજકોટ તો હંમેશાથી ભારતીય જનતા પાર્ટીનો ગઢ રહ્યો છે એના, એટલે આમાં મને નથી લાગતું કે કોઈ સીધી રીતે કોઈ મોટી તકલીફ થઈ શકે, ભલે ગમે એટલા આંદોલનો થાય, ગમે એટલી વિકટતમ પરિસ્થિતિ રહે, પણ ઇન્ડિયા ગઠબંધનના જે ઉમેદવાર છે ચૈતર વસાવા, એને લઈને ક્યાંક ગણાટ એવો છે કે કોંગ્રેસના કાર્યકર્તાઓ એમની સાથે ખભો મિલાવીને કામ કરે એવું લાગતું નથી. બનાસકાંઠા ખાસ કરીને એક પર્ટિક્યુલર બેઠકની જો આપણે વાત કરીએ તો ત્યાં એવું છે કે ઠાકોર અને ચૌધરીઓનો જંગ છે.
So Vat Ni Ek વાતમાં આપનું સ્વાગત છે. હવે દેશભરમાં ચૂંટણી જંગ જામ્યો છે ત્યારે ગુજરાતની રાજનીતિમાં ઘણા બધા સમીકરણો બદલાયા છે. ત્યારે ગત વખતે ભાજપે છવ્વીસ માંથી છવ્વીસ બેઠક જીતી હતી, પરંતુ આ વખતેના જે સમીકરણો બદલાયા છે તેના વિશે આપણે વિગતવાર વાત કરવી છે અને આપણી સાથે યુવા પત્રકાર મનીષ પુરોહિત જોડાઈ ગયા છે, જેઓ તેર વર્ષથી આ પત્રકાર ફિલ્ડમાં છે અને નજીકથી રાજનીતિને સમજે છે.
Thank you.
તો તેમની પાસેથી આપણે સમજીએ કે હાલ જે ગુજરાતની જે રાજનીતિમાં પરિવર્તન આવ્યું છે તેમાં શું લાગી રહ્યું છે. તો પહેલો તો સવાલ મારો એ છે કે તમને શું લાગે છે કે આ વખતે ભારતીય જનતા પાર્ટી છવ્વીસ માંથી છવ્વીસ બેઠક જીતી જશે?
અહીંના ભારતીય જનતા પાર્ટીની બેઠકો જીતવાનું જે ગણિત છે ખાસ કરીને આ વખતે, તો મને એવું લાગે છે કે એ અતિશયોક્તિ એટલા માટે નથી, કારણ કે ગુજરાતી એક મતદારનો સેન્ટિમેન્ટ હોય છે અને સેન્ટિમેન્ટ નરેન્દ્ર મોદીનો ચહેરો છે અને મોદીના નામથી અહીંયા વિધાનસભાની ચૂંટણીઓમાં મત પડે છે, અહીંયા તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત બધી જગ્યાએ મત પડે છે. તો મને એવું લાગે છે કે કદાચ લોકસભાની ચૂંટણી તો હાર્ડકોર પ્રધાનમંત્રી મોદીના ચહેરા સાથે લડાઈ રહી છે, તો આ ચૂંટણીમાં મોદીના ચહેરા સાથે જ્યારે ભારતીય જનતા પાર્ટી મેદાનમાં ઉતરી રહી છે તો કદાચ આ વાતની અતિશયોક્તિ નહીં હોય કે છવ્વીસે છવ્વીસ બેઠક એ લોકો જીતે. એના
અને તો ચલો છવ્વીસે છવ્વીસ જીતે ન જીતે એ તો છે, પણ અત્યારે આપણે ઉત્તર ગુજરાતની વાત કરવામાં આવે કે જ્યાં ગેનીબેન એકદમ દબંગ નેતા ગણાય છે, જેઓ જોરશોરથી પ્રચાર કરી રહ્યા છે બનાસકાંઠામાં, તો ત્યાં શું લાગે છે, ત્યાં ભારતીય જનતા પાર્ટીની એના ટફ કોમ્પિટિશન લાગે છે કે ત્યાં?
રાઈટ. અહીંના આખા ઉત્તર ગુજરાતની વાત કરું, ખાલી બનાસકાંઠાની નહીં, પરંતુ આખા ઉત્તર ગુજરાતના જો તમે સમીકરણ જુઓ તો બનાસકાંઠા જે છે ત્યાં સૌથી મોટું ફેક્ટર જે છે એ જ્ઞાતિગત રાજનીતિ છે અને સહકારી ક્ષેત્રની રાજનીતિ ચાલે છે. તો જ્ઞાતિગત રાજનીતિમાં એવું છે કે અત્યારનો જે જંગ છે એ બનાસકાંઠા ખાસ કરીને એક પર્ટિક્યુલર બેઠકની જો આપણે વાત કરીએ તો ત્યાં એવું છે કે ઠાકોર અને ચૌધરીઓનો જંગ છે. કારણ એ છે કે એક એક મોટો વર્ગ જે છે આખી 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 આ જે રાજકીય કોમ્પિટિશનમાં જે આપણને જોવા મળે છે એના, તો એમાં સૌથી મોટો એ છે કે ચૌધરીઓનું જે વર્ચસ્વ છે, રાજકીય દબદબો છે, ખાસ કરીને સૌથી વધારે વોટર જે છે અહીંયા ઠાકોરોના છે, પણ સહકારી ક્ષેત્રમાં કે રાજનીતિક ક્ષેત્રમાં ચૌધરીઓનો દબદબો છે.
હમ
અને આ જે રહી ગયાનો ભાવ સાથે કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન દબંગ છે, નો ડાઉટ જીતતા આવ્યા છે, શંકર ચૌધરીને હરાવ્યા છે, બધી જ રીતે વાત સાચી છે.
હમ
અને એટલા માટે એક બાજુ ડેરીના મુદ્દા સાથે, બનાસ બેંકના મુદ્દા સાથે કે જ્યાં જ્ઞાતિગત ફેક્ટરો જે સૌથી વધારે સેટ થયેલા છે, ચૌધરી સમાજ વર્સિસ ઠાકોર સમાજના જે સમીકરણો છે એ જોવા જઈએ તો ગેનીબેન જે છેલ્લા ઘણા સમયથી ડેરી અને બેંકની વાતો કરે છે, તો એની પાછળનું કારણ છે કે સેન્ટિમેન્ટ જોડવો છે, શંકર ચૌધરીને ટાર્ગેટ કરવા છે, કારણ કે વિધાનસભાની ચૂંટણીમાં જે રીતે એમને ટાર્ગેટ કર્યાનો ફાયદો થયો એવી રીતે આખા જિલ્લામાં આ પ્રકારે જે ચૌધરીઓનો દબદબો જે સહકારી ક્ષેત્રમાં છે એને સીધી રીતે પડકારી રહ્યા છે. એટલે ક્યાંક રેખાબેન નવા સવા છે, એટલે એક કોમ્પિટિશન ઊભી કરવાનો પ્રયાસ થઈ રહ્યો છે અને મને લાગે છે ત્યાં સુધી એક ટફ કોમ્પિટિશન છે, પરંતુ અલ્ટિમેટલી પરિણામ તો મતદારોના હાથમાં હોય છે એના. પણ બીજો પ્રશ્ન છે પાટણની બેઠક.
હમ
પાટણમાં પણ આપણને ખબર છે કે ઠાકોરોનું વર્ચસ્વ છે અને પાટીદારો પણ છે, કડવા પાટીદારો છે અહીંયા ખાસ કરીને. તો ઠાકોરોમાં કેવું છે કે આ વખતે ભરતસિંહ ડાભીને ભારતીય જનતા પાર્ટીએ ફરી ઉતાર્યા છે, પણ એ જે વિપુલ ચૌધરી જે વખતે આંજણા સેના બનાવી હતી, અર્બુદા સેના, અને અર્બુદા સેનાનો જે ફાયદો થવાનો હતો કોંગ્રેસને એ ન થયો, પરંતુ અત્યારે ભારતીય જનતા પાર્ટીની સાથે વિપુલ ચૌધરી આવી ગયા છે.
હમ
એટલે એવા સમયમાં અહીંયા પણ પાછા સમીકરણો બદલાઈ ગયા છે, કારણ કે એ જ ભરતસિંહ ડાભી જે ઉમેદવાર છે ભારતીય જનતા પાર્ટીના, સાંસદ રહી ચૂક્યા છે, તો આ વખતે ભાજપની સાથે છે. ચંદનજી ઠાકોર કોંગ્રેસના ઉમેદવાર છે, એ પણ એક સારો દબદબો રાખે છે, ધારાસભ્ય રહ્યા છે સિદ્ધપુરના, અને મને લાગે છે ત્યાં સુધી એ પણ એક સારી ટફ કોમ્પિટિશન કહી શકાય એ પ્રકારની પરિસ્થિતિમાં આ બંને બેઠકો છે.
હમ
સાબરકાંઠામાં વિવાદ આપણને ખબર જ છે કે છેલ્લા ઘણા સમયથી ભીખુસિંહના સમર્થકો જે છે, ભારતીય જનતા પાર્ટીના જ નેતાઓ, પહેલી વાર ઘણા સમય પછી એવું જોવા મળ્યું ના કે ભાજપના કમલમમાં પોલીસનો પહેરો રાખવો પડ્યો, અને એ પહેરો એટલા માટે રાખવો પડ્યો કે ભાજપના જ કાર્યકર્તાઓ ત્યાં વિરોધ કરવા માટે આવ્યા હતા. આ પરિસ્થિતિ સાબરકાંઠાની અંદર છે, એટલે ભાજપને જો કદાચ અહીંયા કોમ્પિટિશન આપે તો કોંગ્રેસ નહીં આપી શકે, પણ ભાજપનો જ જે નારાજ કાર્યકર્તા છે તે સાબરકાંઠામાં એમની સામે પડે અને ભાજપને કદાચ મુશ્કેલી ઊભી કરે તો એવું લાગી રહ્યું છે. બનાસકાંઠા, પાટણની વાત કરી, સાબરકાંઠાની વાત કરી, ગાંધીનગર એક લોકસભા ક્ષેત્ર છે જ્યાં વન વે ભારતીય જનતા પાર્ટી હંમેશાથી ચાલી આવી છે, અને આપણે જેમ રાજનીતિમાં સાંભળ્યું આવ્યું છે કે અમિત શાહ એક એવો મોટો ચહેરો છે કે જેની આસપાસના ક્ષેત્રમાં પણ અસર થઈ શકે. બીજી વાત, અમદાવાદનો શહેરી વર્ગ છે, તે અમદાવાદ અને અમદાવાદની ઉત્તર અને પશ્ચિમ, અમદાવાદની પશ્ચિમ અને પૂર્વ બેઠક જે છે એ બંને બેઠકો પર હંમેશાથી ભારતીય જનતા પાર્ટી પોતાનું એક વર્ચસ્વ રાખીને ચાલે છે. વિધાનસભાની ચૂંટણીના પરિણામો એનું સાક્ષી છે. એટલે મને નથી લાગતું કે આ બે બેઠકો અથવા તો ગાંધીનગર, આ ત્રણ બેઠકો પર કોઈ વધારે ટફ કોમ્પિટિશન જેવું હોય. અહીંયા વન વે ગેમ છે ભારતીય જનતા પાર્ટીની, પણ બાકીની ત્રણ બેઠકો છે ત્યાં ક્યાંક ચોક્કસથી કોકડું ગૂંચવાય એવું લાગી રહ્યું છે.
જી ચોક્કસ, તમે ઉત્તર ગુજરાતથી છો એટલે સરસ રીતે સમજાયું.
હા,
પણ હવે સૌરાષ્ટ્રની વાત કરવામાં આવે, અત્યારે જે સૌરાષ્ટ્રની પરિસ્થિતિ છે, વિરોધ થઈ રહ્યો છે, ત્યારે સૌરાષ્ટ્રની આ જે બદલાતી બદલાતા જે સમીકરણો છે તો ભાજપને કેટલું નુકસાન થઈ શકે?
રાઈટ. સૌરાષ્ટ્રમાં ખાસ કરીને એના એવું છે કે એક જવાહર ચાવડા નામના ભાજપના પૂર્વ મંત્રી, સરકારના મંત્રી રહ્યા છે, એ નારાજ છે.
હમ
આહિર વોટ બેંક જે છે ભાજપથી નારાજ ચાલી રહી છે. રઘુવંશીઓના મામલે પેલા ડોક્ટર અતુલ ચુગની જે હત્યા થઈ હતી એ મામલે જુનાગઢનો મતદાર રાજેશ ચુડાસમાથી નારાજ છે.
હમ હમ
આ પરિસ્થિતિ વચ્ચે મનસુખ માંડવિયા માટે પણ એક આયાતી ઉમેદવારનો ટેગ છે, કારણ કે એ મૂળ છે ભાવનગરના અને લડી રહ્યા છે પોરબંદરથી. બીજી બાજુ રાજકોટમાં જે ઉકળતો અગ્નિ છે, આપણને બધાને ખબર છે, કડવા પાટીદાર નેતા છે, લેઉવા ઉપર રાજ કરવા માટે મોકલ્યા છે અને એમ છતાંય પાછો ક્ષત્રિયો વાળો વિવાદ અલગથી ચાલે છે. પણ રાજકોટ અને ખાસ કરીને જુનાગઢ બેઠકની વાત કરો કે રાજકોટ બેઠકની, રાજકોટ તો હંમેશાથી ભારતીય જનતા પાર્ટીનો ગઢ રહ્યો છે એના, એટલે આમાં મને નથી લાગતું કે કોઈ સીધી રીતે કોઈ મોટી તકલીફ થઈ શકે. ભલે ગમે એટલા આંદોલનો થાય, ગમે એટલી વિકટતમ પરિસ્થિતિ રહે. પાટીદારોનું આંદોલન આપણને યાદ છે કે પાટીદારોના આંદોલન વખતે પણ ગુજરાતમાં જે પ્રકારની પરિસ્થિતિ સૌરાષ્ટ્રમાં જોવા મળી હતી, એ પરિસ્થિતિ વચ્ચે પણ ભારતીય જનતા પાર્ટીને પટેલો ડરાવ્યા અને જીતાડ્યા એવું આપણને બધાને ખબર છે. આ વખતે પણ મને નથી લાગતું કે સૌરાષ્ટ્રની જે અત્યારની વર્તમાન પરિસ્થિતિ છે એમાં પણ ઉમેદવારોને લઈને ક્યાંક રોષ હોઈ શકે, પરંતુ એનો મતલબ બિલકુલ એવો નથી કે કોંગ્રેસના ઉમેદવારો એમને વધારે ભાવે કે વિઠ્ઠલ રાદડિયા જેવો કોઈ દબંગ નેતા હોય કે જે જેના વ્યક્તિગત ચહેરાના આધારે વોટ લઈ જાય. થોડા ઘણો માર્જિનનો જે રેશિયોની વાત ચાલે છે, ભારતીય જનતા પાર્ટી પાંચ લાખની લીડની વાત કરે છે, તો મને લાગે છે ત્યાં કદાચ થોડા ઘણી બ્રેક આવી શકે. બાકી સૌરાષ્ટ્રનો મતદાર જે વિધાનસભાની ચૂંટણીના ગણિતોને જોઈએ તો મને લાગે છે કે કદાચ ભાજપની સાથે રહેશે.
હવે દક્ષિણ ગુજરાત, ત્યાં શું લાગે છે, ચૈતર વસાવા નડી શકે છે ભાજપને?
દક્ષિણ ગુજરાતમાં એના એવું છે કે દક્ષિણ ગુજરાતમાં આદિવાસી વોટરો જે છે એ નિર્ણાયક રહે છે, પરંતુ આ વખતની પરિસ્થિતિમાં ઇન્ડી ઇન્ડિયા ગઠબંધન જે છે એમાં ચૈતર વસાવા ઉમેદવાર છે. ચૈતરનો નો ડાઉટ એક આદિવાસી બેલ્ટ પર સારી એવી પકડ છે, અનંત પણ સારી એવી ફાઇટ આપી શકે છે વલસાડમાંથી, પણ વલસાડ જીતે દેશ જીતે એવી કહેવત છે રાજનીતિમાં. પણ આ વખતની પરિસ્થિતિ એવી છે કે ત્યાં ધવલ પટેલનો પણ વિરોધ થાય છે, જે મૂળ રહે છે સુરતમાં અને સુરતની આખી આખું કામ જોઈએ એ ભાજપના જ નેતાઓ એમના માટે ખુલીને બોલતા નથી. એટલે આ પ્રકારની પરિસ્થિતિ ધવલ પટેલનો છેલ્લા ઘણા દિવસથી આપણે વિરોધ જોઈએ છે. પણ ઇન્ડિયા ગઠબંધનના જે ઉમેદવાર છે ચૈતર વસાવા, એને લઈને ક્યાંક ગણાટ એવો છે કે કોંગ્રેસના કાર્યકર્તાઓ એમની સાથે ખભો મિલાવીને કામ કરે એવું લાગતું નથી. ભલે અન્ય બંને વચ્ચે ગઠબંધન થઈ ગયું હોય, પાર્ટીઓ મળી છે, પણ મન મળ્યું એવું મને નથી લાગતું, કારણ કે રાહુલ ગાંધીના જે અત્યારે થોડા દિવસ પહેલા ન્યાયયાત્રા જે ગુજરાતમાં આવી હતી એમાં પણ એટલો બધો જેવો જોઈએ એવો પ્રતિસાદ નહોતો જોવા મળતો. અને બીજી પરિસ્થિતિ એવી પણ છે કે ફૈઝલ અને મુમતાઝ પટેલ પણ ક્યાંક નારાજ છે, તો કદાચ આ પરિસ્થિતિની અંદર એમ પણ ભરૂચ બેઠક પર છેલ્લા ઘણા સમયથી મનસુખ વસાવા લગભગ છ ટર્મથી સાંસદ છે, સાતમી વખત એમને ઉમેદવારી કરવા માટે ઉતાર્યા છે ભાજપે. એટલે આ એક બેઠક હતી જ્યાં રસાકસી રહે એવું લાગતું હતું આ વખતે, પણ છેલ્લે તો મતદારોના હાથમાં હોય છે. પણ અત્યારની જે પરિસ્થિતિ જોતા એવું લાગે છે કે બંને બાજુ થોડા ઘણા મનસુખ વસાવા છેલ્લા ઘણા સમયથી છે એટલે એની સામે નારાજગી હોઈ શકે લોકોની, પણ મોટું ફેક્ટર એ છે કે ચૈતર વસાવાની સાથે લોકો કેટલા રહેશે જોવાનું રહેશે.
હમ જી, હવે એક છેલ્લો સવાલ, કોંગ્રેસ અને આપના મન નથી મળતા, તો એ બંનેના ગઠબંધન વિશે આપનું શું કેવું?
હા, રાઈટ.
અને આ તમામ મુદ્દે ભાજપ તો ક્યાંક જોવા પણ મળે છે, પણ આ કોંગ્રેસ ગાયબ જોવા મળી રહી છે.
આ આ એવું કજોડું છે હિના કે જેને જબરદસ્તીથી પરણાવી દેવામાં આવ્યું છે, અને એનું કારણ એ છે કે જે આમ આદમી પાર્ટીનો ઉદય કોંગ્રેસને ગાળો દઈને થયો હતો.
જેના રાજનીતિના મૂળમાં કોંગ્રેસ નિશાને હતી, કારણ કે અરવિંદ કેજરીવાલ આંદોલનકારી નેતા છે અને આમ આદમી પાર્ટી અન્ના આંદોલનથી જ બહાર આવેલી એક પાર્ટી છે. અને ગુજરાતમાં આજ કોંગ્રેસની જે પરિસ્થિતિ બે હજાર બાવીસમાં વિધાનસભાની ચૂંટણી વખતે જે કરી હતી અને કોંગ્રેસને જે નુકસાન થવાનું હતું, ભાજપ કરતા પણ વધારે નુકસાન જે છે આમ આદમી પાર્ટીથી થયું. લગભગ બત્રીસ થી પાંત્રીસ વિધાનસભાની બેઠકો એવી હતી ના કે જ્યાં સીધી રીતે આમ આદમી પાર્ટીએ કોંગ્રેસની વોટ તોડ્યા છે, એમાં વિભાજન કર્યું છે અને એના કારણે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો જીત્યા છે. એટલે આ મને લાગે છે આખું આખું સમીકરણ જે છે ગુજરાતનું જોવા મળી રહ્યું છે. ફાઇનલી મારી વાતમાં હું કન્ક્લુડ કરતા એવું કહીશ કે એના એમાં એવું છે જે બે વસ્તુ છે કે લોકસભા અને વિધાનસભાની પરિણામો અને જનતાનો જે મૂડ છે એ સ્વિંગ હોય છે, કારણ કે વિધાનસભામાં સ્થાનિક મુદ્દાઓ પણ મહત્વના સાબિત થતા હોય છે, જ્યારે લોકસભાની ચૂંટણીમાં રાષ્ટ્રીય મુદ્દાઓ વધારે હાવી રહેતા હોય છે. પરંતુ ગુજરાતનો જે મતદાર છે એ બંને વસ્તુ જોવાનો પ્રયાસ કરે છે. સ્થાનિક મુદ્દા એટલા માટે કારણ કે આ રાજનીતિ સામાજિક ફેક્ટરને સાધીને ચાલે છે. ગુજરાતની રાજનીતિ સમાજો સમાજો જોવાની વાળી વાત છે, પણ તેમ છતાંય જે સૌથી મોટું ફેક્ટર છેલ્લા બે દાયકાથી આપણે જોઈ રહ્યા છે એ ચહેરા આધારિત છે, અને ચહેરા આધારિત ન હોય તો પ્રધાનમંત્રી મોદી અને અમિત શાહ દેશના સૌથી શક્તિશાળી નેતા કદાચ ન હોય. એના
તો આ વાત થઈ છવ્વીસે છવ્વીસ બેઠકો પરના સમીકરણોની. આ તો ટ્રેલર હતું. અલગ અલગ બેઠકો પર આપણે ચર્ચાઓ કરીશું, અલગ અલગ નેતાઓ સાથે, અલગ અલગ પત્રકારો સાથે વિશ્લેષણ કરીશું. અને આ વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો.